જય મા બનાસ. તો મિત્રો, આ છે આપણા કાશ્મીરની નદી, જેની સ્પીડ ખૂબ જ છે, તમે જોઈ રહ્યા છો. અને મિત્રો, પહાડી ઇલાકામાં રોડ કેવા એ તમને બતાવું છું. સામે જો, સામે ઉપર લાંબા સુધી આવા આવા પથ્થરને તોડી અને આવા રોડ બનાવેલા હોય. આ રોડ છે. તો સામે એક વાહન બી આવે છે, તમને બતાવી દઉં. જો ડ્રાઈવર સારા હોય તો ઠીક, નહીં તો પક્કા ઠોકે, બરાબર? કેમ કે સામે પહાડ હોય અને આ બાજુ ખીણ હોય. જોઈ રહ્યો તમે, આવી રીતના હોય માર્ગ. અહીંયા સાઈડ લેવામાં બી ખૂબ જ ધ્યાન રાખવી પડે, નહીં તો જરૂર ગાડી આપણી ઠોકાઈ શકે છે. આવી રીતના સામે ઊંચો પહાડ હોય અને આ બાજુ એક બાજુ ખીણ હોય. તો સામે બાઇક જાય, તમે જોઈ રહ્યા છો. અને અહીંયા હિન્દુ આબાદી છે. આ જે સામે એક મંદિર પણ દેખાય છે. આમ તો કાશ્મીરમાં મુસ્લિમ હોય છે, પણ 1% હિન્દુ છે મિત્રો. આ સાઈડમાં થોડા તો અહીંયા હિન્દુ છે, એમને જોઈને અમને પણ ખૂબ ખુશી થાય છે. આ પહાડ છે. તો મિત્રો, મા બનાસની ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવી પ્રકૃતિ, ભારતના ખૂણે ખૂણેથી પ્રકૃતિના દર્શન તમને કરાવતો રહીશ. અને પ્રકૃતિ ચેનલ સાથે જોડાઈ રહો મિત્રો. મા બનાસની આ ચેનલ સમસ્ત દેશવાસીઓ માટે છે, વિશ્વ માટે છે. વિશ્વ કલ્યાણ હેતુ આપણું આ ગ્રુપ મા બનાસના વીરપુત્રો ગ્રુપ કામ કરે છે. તો આપ મિત્રો લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો, કોમેન્ટ કરશો ઓર અમારા હોસલા વધારશો. તો આ છે મિત્રો કાશ્મીર. તમે ક્યારે આવ્યા હોય જરૂર કોમેન્ટમાં જણાવશો અને આવવાના હોય તો પણ જરૂર જણાવશો. તો આ નદી તમને કેવી લાગી, હે ને, તો જરૂર આપ કોમેન્ટમાં જણાવશો મિત્રો. જય મા બનાસ, હર હર મહાદેવ. ફરી મળીશું બીજા વિડીયોમાં.